માત્ર એક ચમચી તેલમાં શાકભાજીથી ભરપૂર મકાઈનો એકદમ ટેસ્ટી નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ક્યારેય નહીં બનાવ્યો હોય તેવો ઓછા તેલમાં એકદમ હેલ્ધી શાકભાજીથી ભરપૂર લીલી મકાઈનો આવો Handvo Bites બનાવી લેશો ને તો તમને વારંવાર ખાવાનું મન થશે. ઇન્સ્ટન્ટ બની જશે, સુપર હેલ્ધી છે, સુપર ટેસ્ટી પણ છે અને ઓછા તેલમાં બને છે, તો તમે વેટ લોસમાં પણ ખાઈ શકો છો. એકદમ ક્રિસ્પી ક્રિસ્પી બને છે. તો ચાલો રેસીપી બનાવીએ. તો લીલી મકાઈનો Handvo Bites બનાવવા માટે મેં અહીંયા એક નંગ ફ્રેશ લીલી મકાઈ લીધી છે. તમે જુઓ, એના ફોતરા પણ છે. એ રીતની ફ્રેશ મકાઈ હશે ને તો ખાવાની ખૂબ મજા આવશે અને ટેસ્ટી પણ બનશે અને ખાસ તમને એના ન્યુટ્રિશન પણ મળી જશે. તો આ રીતે આપણે એના જે ફોતરા છે ને એ કાઢી લેશું અને પછી આ રીતે બે ભાગ કરી લેશું, એટલે એના જે દાણા છે ને એ સરસ આપણે પાડી શકીએ. તમે નાઈફથી પણ દાણાને અલગ કરી શકો છો, પણ તમે આ રીતે પાડશો ને તો આખી મકાઈનો તમે યુઝ કરી શકશો. આપણે જ્યારે નાઈફથી કટ કરીએ ને ત્યારે અડધા દાણા એમાં જ રહી જતા હોય છે, એટલે ખાસ આ રીતે તમારે પાડી લેવાના. પાડવામાં પણ કોઈ મહેનત નથી. આ રીતે બે કટકા કરશો ને એટલે દાણા બધા જ પડી જશે. તમે જુઓ, આ રીતે બધા દાણા મેં અલગ કરી લીધા છે. તો તમે આવો મકાઈનો Handvo Bites ટ્રાય કર્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. હવે અહીંયા આપણે મકાઈમાંથી થોડી પેસ્ટ તૈયાર કરવાના છે. તો મેં અહીંયા ચોપર લીધું છે. તમે મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ એક જ વાર ચલાવવાનું મિક્સર જાર, અધકચરું આપણે કરવાનું છે. થોડા દાણા મેં અલગ રાખી દીધા છે અને આ રીતે એકથી બે મિનિટ ચોપરને ચલાવશો ને એટલે સરસ એવું આ રીતની પેસ્ટ તૈયાર થઈ જશે. તો આ રીતની અધકચરી પેસ્ટ રાખવાની છે. અને બસ હવે આપણે ચોપરમાંથી જે પેસ્ટ તૈયાર કરી છે ને એને એક બાઉલમાં લઈ લેશું આ રીતે. અને એમાં આપણે ઘણા બધા વેજીટેબલ પણ એડ કરીશું. તો પહેલાં મકાઈના દાણા આપણે અલગ રાખ્યા છે ને તે એડ કરી દઈશું. સાથે મેં અહીંયા થોડા વેજીટેબલ કટ કરીને રાખ્યા છે, એમાં છે ગાજરને મેં ખમણીને લીધું છે તો એ એડ કરી દઈશું. અને સાથે અહીંયા મેં ટામેટું પણ લીધું છે, એના બી કાઢીને લીધા છે, તો બી અહીંયા એડ મેં નથી કર્યા. સાથે કેપ્સિકમ, તો શાકભાજી તમારી પસંદના તમે ઓછા વધારે લઈ શકો છો. એક ડુંગળી લીધી છે, એને પણ ઝીણી કટ કરી એડ કરી છે. અને સાથે ઘણા બધા મેં ફ્રેશ લીલા ધાણા પણ એડ કર્યા છે. ધાણા મેં ધોઈને એડ કર્યા છે એટલે એ થોડા ભીના છે. અને સાથે મેં થોડું આદુની પેસ્ટ, તો ઝીણું એવું મેં આદું ખમણીને એડ કર્યું છે. સાથે મસાલામાં હળદર પાવડર, તીખાસ તમને જોઈએ એ પ્રમાણે લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. અહીંયા સ્વીટનેસ હું નથી એડ કરતી, કારણ કે આપણે જે મકાઈ એડ કરીને એકદમ સ્વીટ હોય છે ને એટલા માટે. મિક્સ કરી દઈશું. બધા મસાલા સારી રીતે બધા મસાલાને મિક્સ કરવાના, તો શાકભાજી સરસ એવું મસાલાથી કોટિંગ થઈ જશે અને ટેસ્ટ પણ સારો આવશે અને જે શાકભાજીમાંથી પાણી રિલીઝ થવાનું હશે ને તે પણ થઈ જશે.
હવે આપણે બાઇન્ડિંગ માટે અડધો કપ રવો એડ કરીશું. હું અહીંયા રવો અને બેસન બંને એડ કરું છું. તમે એકલા રવામાંથી પણ બનાવી શકો છો, પણ બેસન એડ કરવાથી ટેસ્ટ બહુ સરસ એવો આવશે. અડધો કપ દહીં એડ કરીશું. દહીં અહીંયા મેં ખાટું હોય ને એવું લીધું છે અને સારી રીતે મિક્સ કરી લેશું. પછી એમાં જેટલું જરૂર લાગે ને એટલું જ પાણી એડ કરીશું. પહેલાં આ રીતે થોડું મિક્સ કરી ચેક કરી લેવાનું. જો ડ્રાય લાગે ને તો જ તમારે પાણી એડ કરવાનું. હું અહીંયા અડધો કપ પાણી લઉં છું અને આ રીતે અડધું પાણી મેં એડ કરી દીધું. પછી પાછું આપણે મિક્સ કરીશું અને જરૂર લાગશે ને એટલું ફરીથી પાણી એડ કરીશું. તો આ રીતે બેટરને આપણે બહુ પતલું નથી કરવાનું, કારણ કે આપણે જે Handvo Bites બનાવીએ અને એને કૂક થતાં વાર ના લાગે અને સાથે અંદર સુધી એકદમ ઝડપથી કૂક પણ થઈ જાય, બહારથી ક્રિસ્પી પણ બને. બેટર જો પતલું હશે ને તો પરફેક્ટ ઇવનલી શેપ પણ નહીં આવે અને એને કૂક થતાં પણ વાર લાગશે. એટલે એ ધ્યાન રાખવાનું, બેટરને બહુ પતલું નહીં કરવાનું. પાણી એડ કર્યા પછી જે વેજીટેબલ એડ કર્યા ને એમાંથી પણ પાણી રિલીઝ થશે. આ રીતે મિક્સ કરતું જવાનું, થોડું થોડું પાણી એડ કરતું જવાનું. તો અહીંયા બેટર આપણું રેડી થઈ ગયું છે. મને આ રીતે થોડું પાણી ઓછું લાગ્યું એટલે મેં ટોટલ અડધો કપ પાણી એડ કર્યું છે. બધું પાણી આ રીતે મિક્સ કરી દેશું, કારણ કે હજુ રવો ફૂલશે ને એટલે થોડું ડ્રાય તો થઈ જ જશે. આ રીતે બધું બેટર આપણું રેડી થઈ ગયું. બસ હવે આપણે એને કોઈ મિક્સ કરવાની જરૂર નથી. હવે આ બેટરને આપણે થોડી વાર માટે રેસ્ટ થવા માટે રાખવાનું છે, કારણ કે રવોને ફૂલતા થોડી વાર લાગશે એટલે ક્રિસ્પીનેસ આવશે. તો બધું પાણી મેં એડ કર્યું છે. આ રીતે ઢાંકી અને આપણે દસ મિનિટ માટે રહેવા દઈએ. દસ જ મિનિટમાં આપણું બેટર રેડી થઈ જશે. જો ટાઈમ ન હોય ને તો પાંચ મિનિટ પણ રાખી શકાય. હવે બેટરમાં આપણે અડધી teaspoon Eno fruit salt add કરીશું અને થોડું પાણી એડ કરીશું ઇનોને એક્ટિવેટ કરવા માટે. મિક્સ કરી દઈશું અને તરત જ એમાંથી આપણે Handvo Bites તૈયાર કરીશું. આ રીતે બેટરને તમે જુઓ ફૂલી જશે. ઈનો એડ કરશો એટલે બહુ વધારે મિક્સ નહીં કરવાનું. ઈનો એડ કર્યા પછી એટલે એકદમ સરસ એક્ટિવેટ રહેશે અને એમાં જાળી પડશે. અને આ રીતનું બેટર તમને બતાવી દઉં કે સરસ ફૂલી જશે. બસ હવે આપણે અપમ પેનમાં Handvo Bites બનાવીશું, તો એમાં આપણે થોડું થોડું બધા જ ખાનામાં તેલ એડ કરી દઈશું. તો ટોટલ એક ચમચી જેટલું તેલનો યુઝ થશે. બીજી વાર તેલ એડ કરવાની જરૂર નહીં પડે. આ રીતે પહેલી જ વાર એડ કરવાનું. પછી બધા ખાનામાં થોડી થોડી રાઈના દાણા એડ કરી દેવાના અને થોડા થોડા આપણે તલ પણ એડ કરીશું. એનાથી હાંડવાનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. તો આ રીતે બધા ખાનામાં થોડી થોડી રાઈ અને તલ એડ કરીશું. એકદમ ગેસની ફ્લેમ લો રાખીશું અને લો ફ્લેમ ઉપર જ આપણે કૂક કરવાનું છે, એટલે સરસ ક્રિસ્પીનેસ આવશે ને અંદર સુધી કૂક થઈ જશે. આ રીતે એક એક ચમચીથી થોડું ઓછું એટલું બેટર એડ કરીશું, કારણ કે ફૂલશે ને એટલા માટે બધું સરખું આ રીતે ઇવનલી કરી લેવાનું.
તમે જુઓ, આ રીતે હું બધા જ ખાના ભરી દઈશ અને ખાના ભરતી વખતે આ રીતે તમે જુઓ ઉપર થોડું ઓછું જ એડ કરવાનું છે. આ રીતે ઢાંકી દેશું, ગેસની લો ફ્લેમ ઉપર પાંચ મિનિટ એક સાઈડથી થવા દેશું. એટલે આ રીતે વરાળને લીધે ઉપરથી ડ્રાય થઈ જશે અને નીચેથી કૂક થઈ જશે. આ રીતે ઉપરથી ડ્રાય થઈ જાય ને પછી આપણે એને સાઈડને ચેન્જ કરી દેવાની. બીજી સાઈડ પણ બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દેવાનું. ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી. બીજી સાઈડ ચેન્જ કર્યા પછી હું બિલકુલ તેલ એડ નથી કરતી. તમારે એડ કરવું હોય ને તો પણ કરી શકાય, થોડું એડ કરવું હોય તો કરી દેવાનું, વધારે ક્રિસ્પી કરવું હોય ને તો. અહીંયા હું બિલકુલ તેલ એડ નથી કરતી, માત્ર એક ચમચી તેલમાં એક બેન્ચ તૈયાર થઈ જશે આ રીતે. અને બસ બીજી સાઈડ પણ થોડી વાર આપણે એને થવા દીધું. પછી તમે જુઓ કેટલા સરસ ક્રિસ્પી થઈ ગયા, તો આપણે એને લઈ લેશું અને એ જ રીતે બાકીના બધા જ સરસ રીતે ક્રિસ્પી કરી લેશું. અને ગરમા ગરમ ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે બાળકોના લંચ બોક્સમાં, નાસ્તા માટે, નાની મોટી ભૂખ માટે ગમે ત્યારે બનાવીને ખાઈ શકાય એટલો ટેસ્ટી મકાઈનો Handvo Bites તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી તમને મારી નવી નવી રેસીપીઓ મળતી રહે. તો આ રેસીપીને ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.